નડિયાદની નવ વર્ષની ધૂન મિસ્ત્રીએ ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. નડિયાદની માત્ર નવ વર્ષની દીકરી ધૂન મિસ્ત્રીએ ત્રણ મિનિટ નવ સેકન્ડમાં અષ્ટદશ શ્લોકી ગીતાજી આંખે પાટા બાંધી કંઠસ્થ કરી જઈ ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આટલું જ નહીં, વિષ્ણુ સહસ્ત્ર, હનુમાન ચાલીસા, સત્સંગ દીક્ષા બધું જ કંઠસ્થ છે. માત્ર ત્રણ વર્ષની ઉંમરની આ ધાર્મિકતા દીકરીમાં આવી છે તેનું કારણ તેની માતા કિંજલ મિસ્ત્રી શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં દીકરી ગર્ભમાં હતી ત્યારથી જ જતા હતા. જન્મના ત્રણ વર્ષ પછી માતાને એમ લાગ્યું કે અભ્યાસની સાથે સાથે દીકરી અન્ય પણ ઘણી વસ્તુઓ કરી શકે છે, એટલે રોજ ઉપરોક્ત પાઠ કરાવતી અને આજે અષ્ટદશ શ્લોકી ગીતા એક જ જગ્યાએ બેસીને આંખે પાટા બાંધીને માત્ર ત્રણ મિનિટ નવ સેકન્ડમાં બોલી જતા ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દીકરીએ સ્થાન મેળવ્યું છે. આ ઉપરાંત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સંસ્કૃત શ્લોક હોય કે ધાર્મિક કોઈ સ્પર્ધા, આ દીકરી તેમાં ભાગ લઈ સ્પર્ધા તો જીતે જ છે. શ્રી સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજ તેમજ સંત નિર્ગુણદાસજી મહારાજે શુભકામના પાઠવી આશીર્વાદ પાઠવ્યા.
મારું નામ ધૂન પ્રેસ કુમાર મિસ્ત્રી છે. હું ધોરણ ચાર શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. હું ત્રણ વર્ષની હતી ત્યારથી હું વિષ્ણુ સહસ્ત્ર અને બીજા બધા શ્લોકનું પઠન કરું છું. હું ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટર
ચાલ.
હું ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં જતી હતી, ત્યાંથી મને પ્રેરણા મળી હતી.
શેની પ્રેરણા તને કહેશે સરખી બેસ.
હું
સ્ટાર્ટ.
હું સંતરામ મંદિરમાં જતી હતી, ત્યાં વિષ્ણુ સહસ્ત્ર, હનુમાન ચાલીસા, સંતરામ ચાલીસા, હનુમાન ચાલીસા, ગીતાના શ્લોકનું પઠન કરતી હતી. ત્યારે તાજેતર મને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આંખે પાટા બાંધીને ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકી ગીતા શ્લોકનું ગાન કર્યું.